અંકલેશ્વર શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તારમાં પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશજીની આરાધનામાં ભક્તો લીન બન્યા છે. આજે ગણેશ ચતુર્થી સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શુભ મુહૂર્તમાં વિવિધ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન ગણેશનું સ્થાપના કરવામાં આવ્યું હતું. દસ દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આતિથ્ય માણશે. દસ દિવસ સુધી ચાલનાર ભક્તિ કુંભમાં શ્રદ્ધાળુ ભગવાનની આરાધનામાં લીન બનશે અને અનંત ચૌદસના રોજ વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. આ વચ્ચે અંકલેશ્વરના થીમ આધારિત તો વિવિધ સ્વરૂપમાં ભગવાન શ્રીજીની અંકલેશ્વરમાં પધરામણી થઈ ગઈ છે, ત્યારે ભક્તો વિઘ્નહર્તાની ભક્તિમાં લીન બન્યા છે, ભક્તિમય બન્યા છે અને વિધિ વિધાન સાથે શ્રીજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. શહેરના પંચાયતી બજાર તેમજ તેમજ પંચાયતી બજાર, વડફળિયા, જોશી ફળિયા, મારા ફળિયા અને માર્કંડેશ્વર મંદિર ખાતે વિધિ અનુસાર પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. દસ દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આ રીતે જ આતિથ્ય માણશે અને દસ દિવસ સુધી ચાલનાર ભક્તિકુંભમાં શ્રદ્ધાળુઓ ભગવાનની આરાધનામાં લીન બનશે. શ્રીજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવનો ખૂબ જ ઉત્સાહથી પ્રારંભ થયો છે.